પૂંજાભાઈના પત્નીનું નામ રતનબાઈ અને બીજા એક પત્ની પણ હતા, એનું નામ હતું સાજણબાઈ. રતનબાઈને સંતાન ન થવાના કારણે કદાચ બીજા લગ્ન કર્યા હશે, આપણે એવો અનુમાન લગાવી શકીએ. એ બીજા જે લગ્ન કર્યા એનું નામ હતું સાજણબાઈ. પણ રતનબાઈ હતા એ ભાડકા શાખના હતા અને સાજણબાઈ હતા એ અજાણા શાખના હતા. અને પછી એ બંનેની સાથે સુખી જીવન જીવતા જીવતા રામનાથ ડુંગરો અને એ રામનાથ ડુંગરા ઉપર સંતોની સેવા કરી. જયરામ ભારતી નામના જે સંત હતા અને નુરસાઈ હતા, એ બંને સંતોની સેવાઓ ખૂબ કરેલી હતી. ડુંગરે રોકાણેલા એટલે રામનાથ ડુંગરે રોકાણા એટલે જયરામ ભારતી બાપુની ખૂબ સેવા કરેલી. અને જયરામ બાપુ જે છે એ ખૂબ રાજી થયા રબારી ઉપર અને આશીર્વાદ આપી દીધા કે જા, મારો દેવ દેવાધિ દેવ જે આ ગિરનારના ડુંગરા ઉપર દત્તાત્રેય બેઠો છે ને એ તને દીકરા આપશે. એ આશીર્વાદ આપી ગયા. એ આશીર્વાદ અપાઈ ગયા પછી ખુદ દત્તાત્રેય ભગવાન જે છે એ દત્તાત્રેય ભગવાને ખુદ ત્રણ અવતાર લીધા, કારણ કે પોતાના ત્રણ મસ્તક હતા. એટલે એ પૂંજાભાઈ રબારી અને રતનબાઈ એમના ઘરે ત્રણ દીકરા તરીકે અવતાર લીધો. એક દેવીદાસ, બીજા માંડણ પીર અને ત્રીજા રૂડા પીર. એ ત્રણે ત્રણ અવતાર એટલે દત્તાત્રેય ભગવાને અવતાર લીધેલો છે. અને એ અવતાર લીધા પછી ધીમે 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 દેવીદાસ બાપુ, એનું નામ દેવલો હતું, એકનું નામ માંડણ, એકનું નામ રૂડો. એ ત્રણેય રબારીઓ છે એ ગાયોની સેવા કરતા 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 ધીમે ધીમે મોટા થાય છે. અને દેવીદાસ બાપુના પણ લગ્ન થયા હતા, રૂડાપીરના પણ લગ્ન થયા હતા. રૂડાપીર, માંડણપીર અને દેવીદાસ બાપુ આ ત્રણેય સગા જ ભાઈઓ હતા. અને દેવીદાસ બાપુના લગ્ન હીરબાઈમાં સાથે થયેલા અને એમની આલ શાખ હતી. હીરબાઈમાં જે હતા એમના પિયરમાં પોતાની શાખ આલ રબારી હતા. એ આલ રબારીની દીકરી હીરબાઈ સાથે થયેલા અને એમને બે સંતાન હતા. દેવીદાસ બાપુને પણ બે સંતાન હતા. અને આ કોઈ ઘડી બનાવેલી વાત નથી હો, આ હકીકતમાં જે બારોટના ચોપડે જે નીકળેલું છે, દેવીદાસ બાપુના આજની આઠમી પેઢીએ જે સંતાનો છે એમની જે પેઢી છે એની જે વંશાવલી કાઢી છે એ વૈવંચા બારોટે જે આપ્યું છે એ હું બોલું છું કે દેવીદાસ બાપુને આલ શાખના રબારીની દીકરી હીરબાઈ સાથે લગ્ન પણ થયેલા અને એમને બે સંતાન પણ હતા. અને રૂડા બાપુ જે હતા એમને પણ ત્રણ સંતાન હતા, એમના પણ લગ્ન થયેલા.
અને રૂડાપીરનો મોટો દીકરો એટલે એ કરમણ બાપુ, કરમણ પીર જે કહેવાય છે એ જ કરમણ પીર એ રૂડાપીરનો મોટો દીકરો હતો. અને વાત કરીએ તો દેવીદાસ બાપુ ધીમે ધીમે પોતાનું જીવન જીવતા જીવતા રૂડાપીર, માંડણપીર અને દેવીદાસ બાપુએ ખૂબ ગાયોની પણ સેવા કરી, લોકોની પણ સેવા કરી. પોતે મુંજિયાસર ગામમાં રહી અને ત્યાં આશ્રમની સ્થાપના કરી અને ખૂબ સેવા કરી. અને એ પછી 35 વર્ષની ઉંમર જ્યારે થઈ દેવીદાસ બાપુની, એ દેવલો રબારી તરીકે ઓળખાતો હતો. એ દેવલો ગાયોની સેવા કરે, સાથે સાથે ટુકડો ત્યાં હરી ઢુકડો એ મંત્રને લઈ અને બેઠેલો આ વ્યક્તિ છે. એ ખૂબ સેવા કરતા કરતા એક વખત ગિરનારની પરિક્રમા કરવા માટે ગયા ત્યારે એમની 35 વર્ષની ઉંમર હતી. અને પછી ત્યાંથી એને જે જયરામ ભારતી બાપુ છે એ મળે છે અને ત્યાંથી એને જ્ઞાન થયું કે હું બીજો કોઈ નહીં પણ ખુદ દત્તાત્રેય છું. ખુદ દત્તાત્રેય ભગવાન છે એ હું પોતે અવતાર લઈને આવ્યો છું. એ જ્ઞાન થયું એટલે પોતાના ગુરુ માની લીધા જયરામ ભારતી બાપુને. અને જયરામ ભારતી બાપુએ એમને કંઠી પહેરાવ્યા પછી એણે સંસારનો ત્યાગ કર્યો અને પોતાના જ પત્ની હીરબાઈ પાસે ભિક્ષાવૃત્તિ કરી અને ભિક્ષાવૃત્તિ કરી અને એ ટુકડો લીધો રોટલાનો. એ એક ટુકડો જે હતો, અડધો રોટલો હતો, એ પોતાની જોડીમાં નાખ્યો અને હીરબાઈ માએ પોતે સમાધિ લીધી મુંજિયાસર ગામમાં. જે દેવદાસ બાપુના પત્ની હતા એણે પણ ત્યાં જીવિત સમાધિ લીધેલી એવી વાત છે. એ સમાધિ આપી અને પછી દેવીદાસ બાપુ પોતાના ગુરુ જયરામ ભારતી પાસે જઈ અને કહે છે કે લ્યો, હું મારા પરિવાર પાસેથી આ ટુકડો લઈ આવ્યો છું, હું ભીખ માંગીને લાવ્યો છું. ભીખ માંગવી એટલે કોઈ એવું નહીં કે ગરીબ માણસ જ ભીખ માંગે, ભિખારી પણ અલગ હોય અને ભીખ માંગવી એ પણ અલગ હોય. સાધુ ક્યારે ભીખ માંગે? સાધુ એટલા માટે ભીખ માંગે છે, સાધુ જે વ્યક્તિ થયો હોય એને ભીખ માંગવા માટે એનો ગુરુ મોકલે છે. શું કામ? કે તમને તમારા જીવનમાં અભિમાન હોય ને એ અભિમાન ઉતરી જાય, કે ભીખ માંગવી પડે એટલે અભિમાન ઉતરી જાય કે હું કાંઈક છું, એ હું પણ નીકળી જાય એટલે પછી સંત અંદરથી જાગે છે. એટલા માટે ભિક્ષાવૃત્તિનું આ સનાતન ધર્મની અંદર વર્ણન આવ્યું છે કે ભિક્ષાવૃત્તિ હંમેશા સંતોને કરવી જ જોઈએ કે એને અભિમાન ના આવે, એટલા માટે આ ભિક્ષાવૃત્તિ છે. બાકી તો ધારે તો ઘણું બધું એ ભેગું કરી શકે, એટલે એનામાં તાકાત હોય છે સાધુમાં. અને એ ભિક્ષાવૃત્તિ કરીને જે રોટલાનો ટુકડો લાવેલા હતા દેવીદાસ બાપુ, એણે જ્યારે પોતાના ગુરુને કીધું કે હું ભિક્ષા માંગીને આવ્યો છું, ત્યારે એક ટુકડાના બે ટુકડા કરી અને જયરામ ભારતીએ કીધું કે જાઓ, દેવીદાસ, તું દેવલો રબારી નહીં, પણ મેં તને દીક્ષા આપી છે એટલા માટે હું તારો ગુરુ છું, એટલે આજથી તારો નવો જન્મ થાય છે અને હવે તારે સેવા કરવાની છે ને હું તારું નામ દેવીદાસ પાડું છું. અને એવી જગ્યાએ જઈ અને સેવા કરવાની છે કે જ્યાં ગુરુ દત્ત ખુદ આવેલા છે, જ્યાં દાદા મેકરણે તપસ્યા કરેલી છે, જ્યાં રંતીદેવે તપસ્યા કરી છે અને જ્યાં સરભંગ ઋષિએ હજારો વર્ષ સુધી તપ કર્યું છે. એ જૂના ધૂણાને તારે પાછો જાગતો કરવાનો છે. એ જૂની જગ્યા હતી હો ભાઈ. પરબની વાવ જે હાલમાં છે એ જગ્યાએ જે ધૂણો છે એ ધૂણો સરભંગ ઋષિનો હતો અને ત્યાં એમના ગુરુ દેવીદાસ બાપુના ગુરુ છે એ એમ કહેવાય છે કે જયરામ ભારતી બાપુ દેવીદાસ બાપુને મોકલે છે કે જાઓ, જૂનો ધૂણો છે અને ચેતન કરો. અને આ પરબની વાવ જે જગ્યાએ છે હાલમાં એ જગ્યાએ મોકલ્યા અને એ સરભંગ ઋષિનો આશ્રમ હતો. પહેલા હજારો વર્ષ પહેલા સરભંગ ઋષિનો આશ્રમ હતો. એ સરભંગ ઋષિના ગયા પછી ત્યાં રનાદે કે રંતીદે એવું કંઈક એક રાજાનું નામ હતું, એણે પણ તપસ્યા કરેલી. અને મેકરણ દાદા જે હતા એણે પણ 12 વર્ષ સુધી ત્યાં તપસ્યા કરી હતી. મેકરણ દાદા જ્યારે બેઠા હતા આવ્યા એ વખતે ગુરુ દત્તનો જે ધોકો હતો એ આકાશમાં ફરતો હતો અને એ ધોકાને જે મેકરણ દાદા છે, દાદા મેકરણ કચ્છની ભૂમિના, આજ પણ આપણે એમના ભજનો સાંભળીએ છીએ. એ મેકરણ દાદાએ એ ધોકાને નીચે ઉતારેલો અને એ વખતે ગુરુ દત્ત છે એ આવી અને પૂછે છે કે તમે કોણ છો? અને એ વખતે એ મેકરણ દાદા છે એ એમ કહે છે કે ભલા માણા ભૂલી ગયો હે કે ભેરું થઈને ભૂલી ગયો? મેકરણ દાદા કહે છે કે કાં કે યાદ કર, જે વખતે લંકાના રણાંગણમાં યુદ્ધ થતું હતું અને હું મૂર્છિત થયો હતો. આ દાદા મેકરણ વાત કરે છે કે હું લક્ષ્મણનો અવતાર છો અને બાપ દત્તાત્રેય તમે તો ભગવાન રામ હતા, એ ભૂલી ગયા ભલા માણા. અને બંને ભાઈઓ છે એ વખતે મળે છે. દાદા મેકરણ એટલે લક્ષ્મણજીનો બીજો અવતાર અને આ જે દત્તાત્રેય ભગવાન છે એ રામ ખુદ હતા. રામ ભગવાન એણે પણ એ બીજો અવતાર લીધેલો. એ ભગવાન.